અમદાવાદના રામોલમાં લૂંટ અને અપહરણ મામલો રામોલ પોલીસે છ આરોપીઓની કરી ધરપકડ પચીસ લાખ રોકડા સોના ચાંદીના દાગીના સહિત લાખનો મુદ્દામાલ કબ્જે કબજે કર્યો સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળનું પંચનામું કરવામાં આવ્યું વસ્ત્રાલના કબીર મંદિર પાસે બની હતી ઘટના મુખ્ય આરોપી સંગ્રામસિંહ સિકરવાર અને ઋષિ ઉર્ફે હેપ્પી સહિત છ આરોપીઓની કરી હતી ધરપકડ મુખ્ય આરોપી સંગ્રામસિંહ પોલીસ ક્રાઈમ બ્રાન્ચ કસ્ટડી દરમિયાન પીઆઈની પિસ્તોલ છીનવી ભાગવાનો પ્રયત્ન કરતા ગોળી વાગી હતી ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો આજ રોજ કબીર મંદિર પાસે ઘટના સ્થળે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા તમામ આરોપીઓને લાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યની ન્યૂઝ અમદાવાદ જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ જે બનાવ બનેલો એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત એમને અહીંયા આ કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે ચાર પાંચ છ દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ નવ નવ તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના એવા આપણે ખંડણી માગીને લઈશું જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે તો એમનું રૂટિન હતું અહીંયા આગળ આવવા જવાનું તો એ દિવસે પણ આ જે રૂટિન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકેલા અને જે અગાઉથી જ આ લોકો અહીં નવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટર આવેલું અને ફરિયાદીના મોટર આવતા તેને આ જે આરોપી સંગ્રામજી છે એમણે પાછળથી લાફો મારેલો અને એ બાબતે એ આપો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો તો આમાં જે લૂંટનો સમગ્ર બનાવ બનેલો તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે એની હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનો ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છેલ્લા દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવી છે આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના પાંચ દિવસ રિમાન્ડ મળેલા અને આજ રોજ સત્તર જીરો વાગ્યે રિમાન્ડ પૂરા થાય ચોક્કસ અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું ઓકે સર